નમસ્કાર મિત્રો, આજના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના રહેવાના છે. આજે ખેડૂતોને ચાર મોટી ભેટ આપવામાં આવી છે. મોદી સરકારે ચાર મોટી ભેટ ખેડૂત મિત્રોને આપી છે. ખેડૂતોને વીજ બિલ માફ કરવાની મોટી જાહેરાત કરવામાં આવી છે. સાથે સાથે એક લાખ રૂપિયા સુધી માફ કરવાની મોટી યોજના બહાર પાડી છે. શું સમાચાર છે, તમામ સમાચાર જાણીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલી ખેડૂતો માટેની ખુશ ખબર મોદી સરકારે સંભળાવી દીધી છે. ખેડૂતોને હવે ખાતર સસ્તું કરવાને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. શું જાહેરાત કરી છે, કેવી રીતના ખેડૂતોને ખાતર સસ્તું મળશે, તમામ માહિતી આપણે મિત્રોને જણાવી દઈએ. તો કેન્દ્ર સરકારે ચાલુ વર્ષે ખાંડ મિલોને ખાતર કંપનીઓને વેચવામાં આવતા પોટાશ ડેરીમ ફોર્મ મોલાસીસ એટલે કે પીડીએમના ભાવ નક્કી કરવામાં આવ્યા છે. એટલે ખાંડ કંપનીઓની અંદર જે પીડીએમ બને છે એ પીડીએમ ખાતર કંપનીઓને વેચવામાં આવે છે. આ પીડીએમના ભાવ કેન્દ્ર સરકારે નક્કી કર્યા છે, જેમાં ખાંડ મિલ અને ફર્ટિલાઇઝર જે ખાતર કંપનીઓ છે બંને આના ઉપર સહમતિ આપી છે. બંનેની બેઠક બોલાવીને આ ભાવ નક્કી કરવામાં આવ્યા છે. તો કેટલો ભાવ મિત્રો નક્કી કરવામાં આવ્યો છે? તો પોટાશ ડેરીમ ફ્રોમ મોલાસીસ એટલે કે પીડીએમ જે ખાતર બનાવવા માટે વપરાય છે એનો ભાવ ચાર હજાર બસો ત્રેસઠ રૂપિયા પ્રતિ ટન નક્કી કરવામાં આવ્યો છે. તો પીડીએમના ભાવ સસ્તા નક્કી થઈ ગયા છે. સાથે સાથે કેન્દ્ર સરકાર ખાતર કંપનીઓને સબસિડી પણ આપવાની છે. કેટલી સબસિડી આપે એની જાહેરાત હજી નથી થઈ, પરંતુ એવું માનવામાં આવે છે કે લગભગ ત્રણસો પિસ્તાળીસ રૂપિયા પ્રતિ ટન સબસિડી ખાતર કંપનીઓને મળે એવી જાહેરાત મિત્રો થઈ શકે છે. જો મિત્રો આ તમામ વસ્તુ મિત્રો થાય તો ખેડૂતોને ખાતર સસ્તા ભાવે મિત્રો મળી શકે છે. આવનારા દિવસમાં ખેડૂતોને ખૂબ જ સસ્તા ભાવે ખાતર મળે, ખેડૂતોને રાહત થાય એવા મોટા સમાચાર આવશે. તો ખેડૂતો માટે આ પહેલી ખુશખબર. ત્યાર પછીની મિત્રો બીજી ખુશખબર જાણી લો. હવે મિત્રો ખેડૂતોને ફાયદો થાય એ માટે એનબીસીસી દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે. એનબીસીસીએ એનસીડીસી અને નાબાર્ડ આ બંને સાથે હસ્તાક્ષર કર્યા છે, એમઓયુ કર્યા છે, સાઇન કરી નાખી છે. શેના માટે મિત્રો સાઇન કરી છે તમામ મિત્રોને જણાવી દઉં. તો હવે મિત્રો આખા વિશ્વની અંદર સૌથી મોટી અનાજ સંગ્રહ યોજના ભારતની અંદર શરૂ થવાની છે, આપણા દેશની અંદર શરૂ થવાની છે, જેમાં મોટા પાયે અનાજનો સંગ્રહ કરવામાં આવશે. તો આના માટે શું વ્યવસ્થા ગોઠવવામાં આવશે? તો હવે મિત્રો વિવિધ રાજ્યોની અંદર અલગ અલગ જગ્યાએ બે હજાર જેટલા વેરહાઉસ બનાવવામાં આવશે અને આ વેરહાઉસમાં અનાજનો સંગ્રહ કરવામાં આવશે. તો મિત્રો હવે અનાજનો બગાડ ન થાય, ખેડૂતોનું અનાજ વેડફાઈ ન જાય, સાથે સાથે જે પરિવહનનો ખર્ચ સરકારે ભોગવવો પડે છે આ ખર્ચ પણ ભોગવવો ન પડે એ માટે હવે આખા રાજ્યોમાં અલગ અલગ રાજ્યોના બે હજાર જેટલા નવા વેરહાઉસ બનાવવામાં આવશે. તો જો વેરહાઉસ બની જાય તો ખેડૂતો પોતાનો પાક સાચવી રાખશે. જ્યારે ભાવ વધે ત્યારે જ મિત્રો ખેડૂતો વેચશે, એટલે ખેડૂતો પાસે એક સંગ્રહ આવી જશે, જેથી ખેડૂતોને વધુ સારામાં સારા ભાવ મળશે. તો ખેડૂતો માટે ટૂંક સમયમાં ફાયદો થવાનો છે. હવે બે હજાર નવા વેરહાઉસ બનાવવામાં આવશે. તો આ સૌથી મોટી ખુશખબર ખેડૂતો માટે કહી શકાય. ત્યાર પછીના મિત્રો ત્રીજી ખુશખબર ખેડૂતો માટે આવી ગઈ છે. હવે ખેડૂતોનું વીજ બિલ માફ કરવાને લઈને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ મોટી જાહેરાત કરી દીધી છે. શું જાહેરાત કરી છે તમામ મિત્રો જાણી લેજો. ઉર્જા મંત્રી આપણા રાજ્યના કનુભાઈ દેસાઈ એને ગૃહની અંદર માહિતી આપી છે કે ખેડૂતોને ખેતી કરવા માટે વીજ કરમાંથી મુક્તિ આપવામાં આવી છે. એટલે મિત્રો વીજળી માટે જે તમારે કર ભરવાનો હોય છે એ કરમાંથી મુક્તિ આપી દેવામાં આવી છે. આ તમામ બાબતને માફ કરી દેવામાં આવી છે. ખેડૂતોની આવક બમણી કરવા માટે હવે મિત્રો ખેતી માટે કોઈ પણ વીજળી કર વસૂલવામાં નહીં આવે. તો ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ મોટી જાહેરાત કરી, સાથે સાથે એવું પણ કીધું કે ગ્રામીણ વિસ્તારમાં જે વીજ કર બે હજાર સાતમાં દસ ટકા હતો એને બે હજાર બારમાં ઘટાડીને સાડા સાત ટકા કરવામાં આવ્યો અને જે ખેડૂતને અઢીસો યુનિટ કરતાં ઓછું બિલ હોય એને કોઈ પણ વીજ કર વસૂલવાનો નથી. તો ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ જાહેરાત કરી છે. ત્યારે બીજી જાહેરાત એવી પણ કરી કે રાજ્ય સરકારે મીટર આધારિત વીજ બિલ ભરતા ખેડૂતોને વીજ બિલનો જે ફિક્સ ચાર્જ છે એની અંદર પણ રાહત આપી દીધી છે. એટલે હવે મિત્રો ખેડૂતોએ ફિક્સ ચાર્જ ભરવાનો નથી. જે પણ ખેડૂતો મીટર આધારિત પોતે વીજળી વાપરે છે એવા તમામ મિત્રોએ ફિક્સ ચાર્જમાંથી રાહત આપવામાં આવી છે. તો ખેડૂતોના હિત માટે આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ મોટી જાણકારી ગૃહની અંદર આપી છે. તો તમામ ખેડૂતો માટે આ મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મોદી સરકારે મોટી ભેટ આપવામાં આવી છે. હવે મિત્રો એક લાખ સુધીના રૂપિયા માફ કરવાની મોટી જાહેરાત કરી છે. શું જાહેરાત કરી છે તમામ મિત્રો જાણી લેજો. દેશના કરોડો કરદાતાઓને ધ્યાને રાખીને મોદી સરકારે આ મોટી જાહેરાત કરી છે, મોટી રાહત આપી છે. આ રાહત અંતર્ગત હવે મિત્રો જેટલા પણ કરદાતા છે એની એક લાખ રૂપિયા સુધીની બાકી ટેક્સ ડિમાન્ડ માફ કરવામાં આવશે. એટલે કરદાતાઓનું એક લાખ રૂપિયાની જે પણ કર બાકી હોય એ કર માફ કરવા માટે મોદી સરકારે મોટી જાહેરાત કરી છે. તો આવકવેરા વિભાગે નાના કરની માંગણીઓ ઉપાડવા માટે કરદાતા દીઠ એટલે કે દરેક કરદાતાના એક લાખ રૂપિયા માફ કરવાની મિત્રો જાહેરાત કરી છે. તો વચગાળા બજેટ બે હજાર ચોવીસમાં પ્રત્યક્ષ કરની માગણીઓ પાછી ખેંચવાની જાહેરાત બાદ આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો મોદી સરકાર દ્વારા કરદાતાઓને મોટી ભેટ આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટે મોટા સમાચાર આવ્યા છે. હવે મિત્રો પીએમ કિસાનના સોળમા હપ્તાની તારીખ આવી ગઈ છે. પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ ઉપર સોળમા હપ્તાની તારીખ જાહેર કરવામાં આવી છે. કઈ તારીખ જાહેર કરી છે તમામ મિત્રો નોંધી લેજો. પીએમ કિસાનની ઓફિશિયલ એટલે કે જે સત્તાવાર વેબસાઇટ છે એના ઉપર એવું કહેવામાં આવ્યું છે કે સોળમો હપ્તો અઠ્યાવીસ ફેબ્રુઆરીએ રિલીઝ કરવામાં આવશે. એટલે કે મિત્રો અઠ્યાવીસ તારીખથી પીએમ કિસાનનો સોળમો હપ્તો જાહેર કરવામાં આવશે. તો ખેડૂતો માટે આ મોટા સમાચાર છે. સોળમો હપ્તો અઠ્યાવીસ તારીખે જાહેર થવાનો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પીએમ સૂર્યઘર યોજના હેઠળ મિત્રો લોકોને મફત વીજળી મળે એ માટે મોદી સરકારે મોટી જાહેરાત કરી છે. ત્યારે આ જાહેરાત અંતર્ગત મિત્રો હવે આ યોજનાની અંદર તમને કેટલી સબસિડી મળશે એની જાહેરાત મિત્રો કરી દેવામાં આવી છે. પીએમ સૂર્યઘર યોજનાની અંતર્ગત તમારા ધાબા ઉપર સોલાર પેનલ લગાવવામાં આવે છે.
આ સોલાર પેનલમાં તમે કેટલા વોટની સોલાર પેનલ લગાવો છો એ મુજબની સબસિડી જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, કેટલી કેટલી સબસિડી જાહેર થઈ છે તમામ મિત્રોને જણાવી દઉં. તો તેર ફેબ્રુઆરીના રોજ સોલાર રૂપટોપ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના થકી એક કરોડ લોકોના ઘરોમાં, એટલે કે આખા દેશમાં એક કરોડ લોકોના ધાબા ઉપર સોલાર રૂપટોપ લગાવવામાં આવશે, જેમાં ગુજરાતની અંદર વીસ લાખ ઘરોના ધાબા ઉપર સોલાર રૂપટોપ લગાવવામાં આવશે. ત્યાર મિત્રો, હવે તમામ મિત્રોને જણાવી દઈએ કે તમે જો સોલાર રૂપટોપ લગાવવા માગો છો તો કેટલી કેટલી સબસિડી તમને મળશે. તો મિત્રો, જો તમારા ઘરનું લાઇટ બિલ જીરોથી દોઢસો યુનિટ આવતું હોય મહિને, તો મિત્રો તમારે એક કિલો વોટથી બે કિલો વોટની સોલાર પેનલ લગાવવાની રહેશે. અને મિત્રો, આના માટે તમને ત્રીસ હજાર રૂપિયાથી સાહીઠ હજાર રૂપિયાની સબસિડી મળવાની છે. આ સાથે મિત્રો, જો તમારા ઘરનું લાઇટ બિલ દોઢસોથી ત્રણસો યુનિટ આવતું હોય તો તમારે બેથી ત્રણ કિલો વોટની સોલાર પેનલ લગાવવાની છે અને એ માટે સાહીઠ હજારથી અઠ્યોતેર હજાર રૂપિયાની સબસિડી મળશે. અને ત્રણસો યુનિટ કરતાં વધુનું યુનિટ તમને આવતું હોય તો ત્રણ કિલોવોટ કરતાં વધુની સોલાર પેનલ લગાવવાની છે અને એ માટે અઠ્યોતેર હજાર રૂપિયાની સબસિડી મળશે. તો મિત્રો, તમારે આ યોજનામાં લાભ લેવો હોય તો પીએમ સૂર્યઘર યોજના ડોટ ઇન આવી રીતના મિત્રો તમારે એક વેબસાઇટ છે, આ વેબસાઇટની અંદર જઈને તમારે ફોર્મ ભરી દેવાનું રહેશે. તો તમામ મિત્રો માટે મફત વીજળીની જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર એલપીજી ગેસ ધારકો માટે આવી ગયા છે. એલપીજી ધારકો માટે ખૂબ જ મોટા સમાચાર, ખાસ કરીને જે લોકો ઉજ્જવલા યોજનાના લાભાર્થી છે એમના માટે આ સમાચાર આવ્યા છે. કારણ કે મિત્રો, અત્યારે ઉજ્જવલા યોજનાની અંદર મિત્રો સબસિડી આપવામાં આવી રહી છે. તો જે લોકોને ગેસના બાટલા ઉપર સબસિડી મળે છે એ તમામ મિત્રો ધ્યાન રાખી લેજો. જો તમારે સબસિડી ચાલુ રાખવી હોય તો તમારે તરત જ કેવાયસી કરી લેવાનું રહેશે. જ્યાં મિત્રો, જે મિત્રોને કેવાયસી કરવાનું બાકી છે એ એકત્રીસ માર્ચ પહેલાં કેવાયસી કરાવી લેજો, કારણ કે એકત્રીસ માર્ચ છેલ્લી તારીખ છે. જો તમને સબસિડી મળે છે, ઉજ્જવલા યોજનાના લાભાર્થી છો, તો એકત્રીસ માર્ચ સુધીમાં કેવાયસી કરાવવું ફરજિયાત છે. તો મિત્રો, કેવાયસી કરવાની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ છે. એકત્રીસ માર્ચ સુધીમાં કેવાયસી નથી કરાવતા તો તમારી સબસિડી બંધ કરી દેવામાં આવશે. તો તમામ મિત્રો માટે મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો, આજના મુખ્ય ખેડૂત સમાચાર ઉપર નજર કરી લઈએ તો ખેડૂત આંદોલનને લઈને એક મોટા સમાચાર. ખેડૂત આંદોલનની અંદર એક યુવા ખેડૂત શુભકરણ સિંહનું મૃત્યુ થઈ ગયું છે, જેથી હવે યુવા કિસાન મોરચાએ નિર્ણય લીધો છે કે ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી આંદોલન સ્થગિત રાખવામાં આવશે. એટલે મિત્રો, ઓગણત્રીસ ફેબ્રુઆરી આંદોલનને ટાળી દીધું છે. ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી કોઈ પણ આંદોલન કરવામાં નહીં આવે. ત્યાર પછીના મિત્રો, ગુજરાતમાં ધાણાની આવક મિત્રો શરૂ થઈ ગઈ છે. સાહીઠ હજાર બોરીની આવક શરૂ થઈ ગઈ છે. નવા ધાણાની આવક શરૂ થતાં ભાવની અંદર સ્થિરતા જોવા મળી છે. ત્યાર પછી કપાસ બજારની વાત કરી દઈએ તો કપાસ અને રૂની બજારમાં ભારે તેજી આવે એવા સંજોગો જોવા મળ્યા છે. અત્યારે કપાસના ભાવ ધીમે ધીમે વધી રહ્યા છે. જે ખેડૂતો પાસે કપાસ પડ્યો છે એમને મોટો ફાયદો થવાનો છે અને હજી પણ જો ખેડૂત મિત્રો રાહ જોશે તો કપાસના ભાવની અંદર વધારો જોવા મળશે. તો કપાસની બજારમાં હજી પણ વધારો થાય એવી શક્યતા જોવા મળી છે. ત્યાર પછીના મિત્રો, ઠંડીને લઈને છેલ્લા સમાચાર જોઈ લઈએ. ગુજરાતમાં ફરીવાર ઠંડીનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. તાપમાનનો પારો ફરી એકવાર નીચો ગગડ્યો છે. વહેલી સવારે અનેક શહેરોમાં તાપમાનનો પારો વીસ ડિગ્રીથી નીચે જોવા મળ્યો છે. બીજી તરફ હવામાન વિભાગે હજી પણ આગામી ત્રણ દિવસ ઠંડીની આગાહી કરી છે. તો મિત્રો, ગુજરાતની અંદર અમદાવાદની વાત કરીએ તો સોળ ડિગ્રી તાપમાન નીચું આવ્યું, વડોદરામાં અઢાર ડિગ્રી, સુરતમાં વીસ ડિગ્રી, રાજકોટમાં વીસ ડિગ્રી તાપમાનની અંદર પારો નીચો ગગડતો જોવા મળ્યો છે. ત્યારે હવામાન વિભાગે હજી પણ આગામી ત્રણ દિવસ ઠંડીની આગાહી કરી છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રોને ખૂબ જ અગત્યના લાગ્યા હશે, ખૂબ જ કામના લાગ્યા હશે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.